તો આજે આવી ગયું છે ટ્રેક્ટર. ટ્રેક્ટર લઈને નીકળી છે બધા મિત્રો. તમે બધા વિચારતા હોય એટલે બધા મિત્રો કેમ છે? આ અમારા ભૂરીભાઈ છે, એ પણ આવી ગયા છે આજ, કેમ કે સેવાનો વારો છે. પચીસ તારીખ છે, Bagdana પહોંચી ગયા છે. મંડળનો વારો દર વખતે હોય છે અને દર વખતે પચીસ તારીખ હોય છે. આજકાલ સાયો કરેલો છે, કેમ કે ઉનાળામાં બહુ તડકો પડે ભાઈ, બેતાલીસ ડિગ્રી મોવામાં પડે એટલે તાપમાન તો વધી ગયું, એટલે સાયો કરેલો છે. ઉપર આવી ગયા છે બાપા સીતારામના દર્શન કરવા. આ બધા વાટે જોવે છે, કેમ કે હવારમાં હવારમાં નાસ્તો કરવાનો હોય, નાસ્તો કરીને જ પછી કામ શરૂ થાય છે. અત્યારે બધા બેસી ગયા છે મિત્રો નાસ્તો કરવા. તમે જોઈ રહ્યા છો ગીગુલિયા કેવા આવી ગયા છે. પચીસ તો ખાલી આ છોકરાઓ જ છે લાગે અને બધા પીરસે છે અત્યારે.
ફ્રી ફાયર રમે તો તમારા માટે અહીંયા ફ્રી ફાયર રમવા આવો.
બેઠા બેઠા બહુ મોજ કરી બધાને ફેરવા. પછી આવી ગયા છે પીરસવા, કેમ કે પીરસવાનો વારો થઈ ગયો છે. બાર વાગે શરૂ થઈ જાય છે અને બધાને પ્રસાદી મળે છે ફ્રીમાં તે. ઓ ભાઈ, બધાય મોજ કરે Bagdana માં. આમાં નરેશભાઈ પણ જમવા બેઠા છે, એમ કોઈ દી ભાડ્યું જ ન હોય એ રીતનું. કઈ રીતના બેઠા એનું ધ્યાન નથી, હવે ધ્યાન આવી ગયું છે એટલે એ હાય હાય કરી નાખશે, કરી નાખ્યું ને. જો આવી ગયા છે બરફ ખાવા, કેમ કે ઉનાળામાં બહુ તડકો પડે એટલે બરફ તો થોડો ખાવો જ પડે. બરફ ખાઈને ફરી વાર એવું થયું કે હાલો થોડાક બેસી જાય, રાત પડી ગઈ છે અને આરતીમાં બેસી ગયા. આરતીમાં તમે જો કઈ રીતની પબ્લિક છે ને કેટલી બધી પબ્લિક છે. વર્લ્ડમાં પહેલું નામ આવે છે આપણે Bagdana. નાઇટનું રિવ્યૂ તમને થોડુંક બતાવી દો તો નાઇટનું રિવ્યૂ કેવું મસ્તનું છે, તમે જોઈ રહ્યા છો. લોકેશન is the best છે અહીંયા. અને અમારા ભાર્ગવભાઈ હોઈ ગયા છે અને હવે નીકળી ગયા છે ઘરે.
લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, શેર કરી નાખો.